આજરોજ શ્રી સાર્વજનિક વિશ્વકર્મા સમાજ મંડળ દ્વારા વિશ્વકર્મા જયંતી નિમિત્તે શુભ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શુભ યાત્રાની શરૂઆત નવાગામ સ્થિત ગાયત્રી મંદિરથી કરવામાં આવી હતી. ત્યારબાદ યાત્રા શિવાજી ચોક પહોંચી હતી, જ્યાં શિવાજી મહારાજની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી યાત્રા આગળ રવાના કરવામાં આવી હતી. યાત્રા શાંતિપૂર્ણ રીતે થઈને વિશ્વકર્મા મંદિર પહોંચી હતી. આ શુભ યાત્રામાં મહારાષ્ટ્ર સમાજના મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સમગ્ર વિસ્તારમાં ભક્તિભાવ અને ઉત્સવનું માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શિવાજી ચોક ખાતે ગોગા બાપા આદેશ ગ્રુપ દ્વારા ચા નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. વિશ્વકર્મા જયંતી નિમિત્તે રેલીમાં જોડાયેલા તમામ સમાજજનોને ચા નાસ્તો આપવામાં આવ્યો હતો. રેલી દરમિયાન મહારાષ્ટ્ર સમાજના સભ્યોને ટોપીઓ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં લક્ષ્મણભાઈ વાળંદ, જીણાભાઈ ભરવાડ સહિત ગોગા બાપા આદેશ ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે સંપન્ન થયો હતો. આયોજકો દ્વારા સહયોગ બદલ તમામ મિસ્ત્રી સમાજજનો અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.